હાલો મિત્રો, શુભ સવાર. મિત્રો, આજ ડુંગળીનો ત્રીજો દિવસ થઈ ગયો છે ને આવી ગયા છે કટા. આજે ભરવાના છે કટા 11 વાગ્યા ટુકડા. અત્યારે ઘણી વાર દીટશું, ઓલા ઢગલા કરશું, બગડેલું છે બધું જે બેતા બે બેતા વાળું બધું બગાડવાનું છે ને સરખું કરીશું આજ. તે પછી 11 વાગ્યા તો ટપ્પા દઈને ડુંગળીને સારું ડુંગળી કટા ભરવાના છે. જો આજ તો મજૂરી વધારે આવ્યા છે, 4-5 જણા વધારે આવ્યા છે, આપણે તમને બતાવી. હાલો તો મિત્રો, આ હોરી થોડીક રહી છે અને જુઓ ડુંગળીના ઢગલા ઢગલા, ઓલા પણ આ સારા ઢગલા છે અને આ બધા તો બગાડવાળા ઢગલા, બેતાવાળા ઢગલા. નાનું ભાઈ પાછા આવી ગયા છે. આજ તો મિત્રો મજૂર પણ ઓલી હુરીમાં વી ગયા છે. જો આ હુરી થોડીક રહી છે હવે. જો આમાં મિત્રો બગાડવા વધારે આવ્યું. જો આ બગાડવાળી ડુંગળી આપણે 10:15 થઈ ગયા છે. આ લગભગ બપોરે તો હુરી લગભગ પતી જાય આ હુરી, પછી અમારે ઓલી હુરીમાં જવાનો વારો આવશે. પણ જો એમ તો ઘણા માણસો છે, ડીટે છે બિસાડા માણસો ડાયા છે, કારણ કે જો બગાડવાળા ઢગલા જો આટલા નીકળે છે અને હારે હારી ડુંગળી આટલી. આ જો કટા લેવા છે, કટા ભરવાનું કામ ચાલુ છે ભેગું ભેગા જ. હજી ઓલા કટા ભરવા છે હમણાં ઘડીક ખમીને. જો લાગત મજૂરને કટા દઈ દીધા, હાઈ ક્લાસ બધા ભરે છે, નવા કટા લેવા છે. એ નાનું શું બતાવી રહ્યો છે? ડુંગળી. કોમલબેન પણ આવી ગયા છે અમારા ભત્રીજીના મોટા. અહીંયા ઉર્મી છે અમારા નાના ભત્રીજી ડાયા. જો એ બગાડવાળું બતાવે છે. ઓહો સી નાખ દે. તો મિત્રો કટા ભરાઈ ગયા છે આ સાઈડ આ હુરીના બધા, ઓલી હુરીમાં કટા ભરાઈ ગયા, સીવવાના બાકી છે થોડાક. જો ડુંગળી સારી ભેગી થાય પણ બગડી બહુ ને, બેતાના ઘણા કટા ભરાઈ ગયા. હારી આ હારી ડુંગળીનો થપ્પો છે, આમાં બધી છે થોડી થોડી. તો મિત્રો જુઓ બીજી હુરીમાં આવી ગયા છીએ, ઓલી સાઈડ હવે એક હુરી રહી છે અને આપણે કટા ભરવાનું પણ કામ ચાલુ, સીવવાનું. હવે તો કટાઈ દઈ દીધા લાગર મજૂરને. જો આમ પણ કટા ભરેલા પીડ્યા છે, અહીંયા પણ કટા ભરાઈ રહ્યા છે, મારી પાસે પણ કટા છે. ડુંગળી પણ ડીટવાનું ચાલુ છે, બગડવાનું નખું કાઢી છે. પાણી થોડુંક પી લીધું, ઉધરાવ પડી ગઈ હતી અત્યારમાં. મજૂરના કટા આ ડાયરીમાં લખી છે એટલે ભૂલાય નહીં. બધું કામ સોલિડ થઈ રહ્યું મિત્રો. એક ભાવ નબળો આવે, થોડોક ભાવ તેજી કરી જાય ને એટલે આપણે આનંદ આનંદ થાય. જો છોકરો શેરડી ખાય છે સુરજભાઈનો, આ સુરજભાઈ અહીં ડુંગળી ડીટી છે. જો હાઈ ક્લાસ લોકેશન છે, મસ્ત વાતાવરણ. જો ગાંડી ગીરમાં બેઠા એવું લોકેશન છે મિત્રો, કેવું મસ્ત એનું જો લોકેશન, સુંદર નજારો છે. કામકાજ ચાલુ થઈ ગયું છે. હાલોથી આપણે પણ કામે લાગી જઈએ. જો ડુંગળી માથે રાખી છે અહીં કટિંગ કરવા માટે. તો મિત્રો એક ફેરો ભરી લીધો છે હારી ડુંગળીનો. આ ડુંગળી બધી બગાડની છે, એના આટલા બધા બેતા નીકળે જ નહીં. 50% ડુંગળી ફેલ થઈ ગઈ છે. આમાં પણ લાગે ડુંગળી પડી છે. જ્યાં પહેલા દિવસે જે હુરી ડીટી એ છે, આમાં ડુંગળી કેટલી પડી છે. આ બધા બેતાના જ કટા છે. આપણે આગળ જઈને તમને બતાવી જો હારા કટા બીજી હુરીના કેટલાક છે. તો આ કટા હજી બેતાના જ છે. જેટલા જ્યાં ઊભા ને એ કટા બધા પાછા હારી ડુંગળીના કટા છે. આ પીળા એ બે કટા એ પાછા હારા છે.
આ પાસે કટા હારા, જો આ કટા પીડ્યા ને, જો આ પીળો કટો હારો છે. બાકી જ્યાં જ્યાં નજર આપણી અંબે છે ને ત્યાં સુધી બધા ઊભા કટા છે ને એ હારા કટા છે. આ કટા હારી ડુંગળીના છે. બેતાના હજી આમાં ઢગલા પીડ્યા, ભીરા નથી. આમાં અમુક કટા ભરેલા છે બગાડવાળા, બાકી હારા હારા કટા બધા ભરેલા જ છે. જો આ બધી હારી ડુંગળી આ બાજુ. હવે જો હાવસી પહેલાં હુરી સેલી હુરી ડીટવાનું ચાલુ કર્યું. અડધા માણસો એ બાજુ છે, અમે થોડુંક હજી આ ડીટી છે આ બાજુ. ચેતના ડીટે છે, મનીષા અહીં ડીટે છે, જયશ્રીબેન પણ ડીટે છે અહીંયા. બીજા પરિવાર બધા જો આગળ ગયા જો રહ્યા. હાલો આપણે થોડુંક બાકી ડીટી લઈ, પછી અમે પણ એ હુરીમાં વ્યા જઈ. આ બગાડનો ઢગલો જોવો મિત્રો, આ બેતા બધાય. જો અહીંયા પણ પીળો કરવાનું ચાલુ કર્યું ઢગલો બેતાનો. આ કોથરા પાસે બે ત્રણ ઢગલો પીળો છે, પણ આમ પણ બે ત્રણ ઢગલા પીડ્યા છે. આમ લાગત બે ત્રણ તે કેટલા ઢગલા પીડ્યા જો, ઘણા બેતા નીકળ્યા છે. મિત્રો આમાં બગડનું બધું સારું જ છે, પણ આમાં છે ને બેતા તો ઓછા જ છે અને બગડીને એટલે એના હિસાબે આપણે બેતા બધું કહીએ. બાકી 50% ડુંગળી બગડી ગઈ છે. જો ડુંગળી બધી નકર આમ સારી જ દેખાય, પણ બધી પચકી ગયેલી ડુંગળી છે. આ 50% ડુંગળી ફેલ થઈ ગઈ. જો આ બધી પડીને બેતા તો કોક કોક જ છે, બગડેલી વધારે છે એટલે આપણે બેતા ભેગી નાખી દીધી એને. ઉર્મી બેન પણ ફાસે ફાસ ધોડ્યા આવે છે. ઉર્મી આજ આવી છે પાછી, કોમલ પાછી આવી પણ વહી ગઈ ઘરે પાછી. ઉર્મી અહીંયા રખડે છે હજી. શું લેવા આવી? એ કરશો?
ગોઠણ લેવા.
હાલો જાઓ, હાલો, જય માતાજી. અમે દીટતા આવી જાઓ. તો હાલો અમે ડીટવાનું ચાલુ કરવું છે. આજે થોડુંક ઉખાડી નાખવામાં તરીએ ડાબો જ છે બધો હાવ હળી ગયેલો, કરી ડીટવાનું ચાલુ. તો મિત્રો જુઓ, બે હુરી ડીટાઈ ગઈ છે. આ શેલી હુરીમાં રાઉન્ડ આવી ગયો છે હુરીનો. આ પણ થોડી થોડી ડીટાઈ ગઈ ફરતી. જો કટા પીડ્યા છે. જો અહીંથી આ થોડીક અહીં ડીટી નાખી છે, અહીંયા અમે થોડીક ડીટી છે હુરી. મનીષાબેન ને કાજીમને જે કટા ભરે છે. તો જો આ બાજુ થોડુંક ઓછું બગાડ નીકળે લાગી રહ્યું છે જો, કારણ કે બે ત્રણ ઢગલા બહુ ઓછા જોવા મળી રહ્યા છે, વધારે નથી ઢગલા. જો હું આ કટા એક ફેરો તો આપણે ડુંગળીનો ભરી લીધો છે, તો એ ઘણા કટા છે. બે ત્રણ બધા કટા પીડ્યા છે, 30-50 જેવા બે ત્રણ કટા છે, બીજા સારા છે. જો આ બધા સારા કટા છે, આ બાકી બે હજી ભીરા નથી. આ બપોર પછીનું કામ છે મિત્રો. આ જો બપોર પછી આ હુરીમાં આવ્યા હતા. હજી આ કાલે લગભગ પતે તો પતે હુરી એવું છે. કાલે ડુંગળી ભરવાની થાય પાછી. તો જુઓ મિત્રો, આવી ડુંગળી આપણે વકલ કર્યો છે. બગડેલું એક બધું કાઢી નાખો, હારા હારા ગાંઠિયા રાખ્યા છે. અને આવો નાનો માલ પણ કોક કોક જ ગાંઠિયા છે આમાં. બાકી જો હારો હારો ક્વોલિટી એકદમ લાલ ચટણી જેવો માલ લીધો છે આપણે. બાકી જો ઝીણું બધું કાઢી નાખ્યું છે બે તાયરે, અને ભાવ બગાડવાળું પાંદડામાં કાઢી નાખ્યું. જો આ પાંદડે એમાં બગાડવાળું કાઢી નાખ્યું છે. આ પાંદડામાં એટલા ગાંઠિયા છે. 50% ડુંગળી બગડી ગઈ છે. જો આ હાઈ ક્લાસ ડુંગળી છે મસ્ત એની. હવે આપણે માર્કેટમાં ભાવ એ આપણા નસીબ. બાકી આપણે અત્યારે સારો માલ બનાવીને દઈએ, કટિંગ કરીને દીધો છે. સરકાર હવે હું ભાવ આપે આના. આપણે એક ફેરો કાલ ભરી દીધો હાંજ માથે, હજી કાલે એની હરાજી થવાની ખબર પડે હવે હું ભાવ આપણે તમને વિડીયો માધ્યમથી બતાવશું કાલે. તો જુઓ આ હે નાસિક ડુંગળી. ચાલો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવા વિડીયો સાથે. હવે આપણે ભાવ જણાવશું શું ભાવ આવે છે આ નાસિકના. વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો. જય માતાજી, જય દ્વારકાધીશ.